થોડાક દિવસ પહેલા ગાંધીનગરમાં કેબિનેટની બેઠક મળી હતી, જે કેબિનેટની બેઠકમાં ગુજરાતમાં 3 નવા જિલ્લાઓ બની શકે છે તેવી ગંભીર ચર્ચાઓ કરવામાં આવી હતી. જો કે આને લઈને અત્યાર સુધી ઓફિશિયલી કોઈ જાહેરાત કરવામાં આવી નથી ને વાત એવી પણ ચર્ચાઈ રહી છે કે વડનગરને નવા જિલ્લાનો દરજ્જો મળી શકે છે. ત્યારે હવે જે Vadgam કોન્સ્ટિટ્યુન્સી જે બનાસકાંઠા જિલ્લામાં આવે છે તેને વડનગરમાં લઈ જઈ શકાય છે તે વાત સામે આવતા તે નવા જિલ્લામાં વડનગરમાં વડગામને ભળવામાં આવશે તે પ્રકારની વાત વહેતા વડગામના ધારાસભ્ય jignesh mewani આકરા પાણીએ જોવા મળ્યા. હાલ તેઓ હરિયાણામાં પ્રચારમાં છે, પરંતુ તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે જો આ પ્રકારના ચાળા સરકારે કર્યા તો પછી આંદોલન માટે તૈયાર રહે. ત્યારે શું કહી રહ્યા છે jignesh mewani, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Vadgam કોંગ્રેસના ધારાસભ્ય અને દલિત નેતા jignesh mewani અવારનવાર પોતાના ધુઆધાર ભાષણના કારણે અલગ અલગ મુદ્દાઓમાં લડાયક નેતાના કારણે ચર્ચામાં જોવા મળતા હોય છે. ત્યારે હાલ આ દિવસોમાં હરિયાણામાં આગામી દિવસોમાં જે ચૂંટણી થવાની છે તેના કારણે તેઓ પ્રચાર પ્રસારમાં જોવા મળી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં એક નવા 3 જિલ્લા બનાવવાની વાત ચાલી રહી છે, જેમાં વડનગરના નામનો પણ સમાવેશ છે. વડનગરથી તો તમે વાકેફ છો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જન્મભૂમિ કહેવામાં આવે છે અને તે વિસ્તારમાં તે નવા જિલ્લાની બનાવવાની વાત વચ્ચે હવે વડગામને વડનગરમાં ભળી દેવામાં આવશે તે પ્રકારની ચર્ચાઓ પણ વહેતી થઈ છે. જો કે આમાં સરકાર તરફથી કોઈ આવી ઓફિશિયલી વાત કરવામાં નથી આવી, પણ જ્યારથી આ સમાચાર વહેતા થયા ત્યારથી Vadgam કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani આકરા પાણીએ જોવા મળી રહ્યા છે અને ત્યાં સુધી તેમણે ચીમકી ઉચ્ચારી દીધી છે, જો વડગામને વડનગરમાં ભળી દેવામાં આવશે તો ગુજરાત સરકાર આંદોલન માટે તૈયાર રહે. આખા ગુજરાતમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે, વડગામના લોકો મોટી સંખ્યામાં જોડાશે, પણ વડગામને વડનગરમાં ભળવા નહીં દઈએ તે શબ્દ છે જિગ્નેશ મેવાણીના. પહેલા તો તેઓએ શું પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
હજી સત્તાવાર જાહેરાત નથી થઈ, પણ વડગામને ઉંચકીને વડનગર જિલ્લામાં મૂકવાની વાતો જે વહેતી થઈ છે, આવી મૂર્ખતા રાજ્યની સરકારે કરીને તેનું પરિણામ સારું નહીં આવે. સમગ્ર Vadgam અને હું લડવા તૈયાર છીએ. ઉગ્ર આંદોલન માટે રાજ્યની સરકાર તૈયાર રહે. હજી સુધી હું આ મુદ્દે ખાસ બોલ્યો નથી, કેમ કે ઓફિશિયલ સત્તાવાર જાહેરાત નથી થઈ, પણ આવો ચાળો બિલકુલ ના કરતા એવું ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું. તમારે કરવું હોય તો કર્માવતના મુક્તેશ્વરમાં પાણી લાવો ને. 25-30 વર્ષથી વડગામના લોકોના ધવડાવો છો, તમારી દાનતમાં ખોટ છે. તમારે ખરેખર વડગામનું હિત કરવું હોય તો 60-70 કિલોમીટર લોકોને શું લાવા કરો છો? કર્માવતમાં પાણી લાવો, મુક્તેશ્વરમાં પાણી લાવો. દેવી પૂજક, રાવળ, માજીરાણા, ઠાકોર, દલિત આવા ગરીબ વંચિત વર્ગોને ઘરના પ્લોટ આપી દો ને બધાને. આવાસ યોજનાનો લાભ આપો. જે અમારી શૈક્ષણિક સંસ્થાઓને જે ગ્રાન્ટેડ કરવાની છે એની મદદ કરો. જીઆઈડીસીનું યુનિટ બનાવો. કરવાનું છે, કરવું નથી. અને વડગામના લોકોને હેરાનગતિ કરવા માટેનો જે તમે ધંધો શરૂ કર્યો છે, હાલ તો અત્યારે હરિયાણાના ચૂંટણી પ્રચારમાં છું, પણ ટૂંક સમયમાં આવું છું અને આ મુદ્દે રાજ્યની સરકાર કોઈ પણ ચાળો કરશે તો હવે બહુ ઉગ્ર આંદોલનની તૈયારી કરવાના છીએ. Vadgam જ્યાં છે ત્યાં બરાબર છે.
આ હતા વડગામના ધારાસભ્ય jignesh mewani. તેમણે આટલેથી ન અટકતા એવું પણ કહ્યું કે જે કર્માવત કરમુક્તેશ્વર ડેમનું પાણી છે તે પાણી આજ દિન સુધી લોકો સુધી પહોંચ્યું નથી. અહીં ત્યાંના લોકો આજે પણ સરકારી જે યોજના છે, પ્રધાનમંત્રી આવાસના જે લાભો છે તેનાથી વંચિત છે, પરંતુ તે કરવામાં સરકારને કોઈ રસ નથી, પણ વડગામને વડનગરમાં કેવી રીતે ભરી દેવામાં આવે તેમાં રસ છે. તો તેને લઈને તેમણે આક્રમક આંદોલનની ચીમકી ઉચ્ચારી છે અને તેમણે કહ્યું છે કે હું આગામી સમયમાં, ટૂંક જ સમયમાં ગુજરાત આવી રહ્યો છું અને જો આ પ્રકારનો ચાળો સરકારે કર્યો તો આંદોલન માટે તૈયાર રહે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ બધા સમાચારો વહેતા થયા છે, આ સમાચારોમાં કેટલી હકીકત છે, શું સરકારે ખરેખર આવી કોઈ વિચારણા કરી છે? તો જો ઓફિશિયલી જાહેરાત કરવામાં આવે છે ત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ ગુજરાતમાં નિર્માણ પામે છે તે હવે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.